નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખેડૂતો દ્વારા અત્યારે હાલ જે પરંપરાગત ખેતી કરતા અવનવી બીજી જે ખેતીઓ છે કે જેની અંદર સારામાં સારી આવક મેળવી શકાય એવા પાકોનું વાવેતર કરી રહ્યા છે કે જેની અંદર હાલમાં અત્યારે વાત કરીએ તો દવાના ખર્ચા છે એ ખૂબ જ વધતા જાય છે, એની સામે ઉત્પાદન જોઈએ એવું મળતું નથી. એટલા માટે ખેડૂતને આવકનો જો ઝાઝો સ્ત્રોત છે એ મળતો નથી. એટલા માટે આજે આપણે એક નવો પાક છે આ વિસ્તારની અંદર વાત કરું છું. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાની અંદર એક પ્રગતિશીલ જો ખેડૂત કહેવાય એના દ્વારા જે અળસીનું વાવેતર છે એ કરવામાં આવી રહ્યું છે. એની આપણે વિગતે માહિતી મેળવીશું. વાવેતરથી લઈ ઉત્પાદન શું આવે, ભાવ શું રહે, માર્કેટ શું, એની વિગતે આપણે માહિતી મેળવીશું. જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવો વીડિયો મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ જે પાક છે એ તમે કદાચ જાણતા હો કે ન જાણતા હોય, પણ આ જે છોડ છે આપ જોઈ શકો છો એ છે અળસીનો છોડ છે. ઘણા ખેડૂતોનું વાવેતર કર્યું હોય છે, જાજુ ભાગ જો ગોંડલ સાઈડ છે એ સાઈડ એનું વાવેતર વધુ થતું હોય છે. તો આ જે છોડ છે એનું વાવેતરથી લઈને બિયારણની વાત કરીએ તો જો આ ભાઈએ છે એણે માર્કેટમાંથી જે લૂઝ મળે ગોંડલ છે કે ત્યાંથી જે ખેડૂતો દ્વારા એણે લૂઝ બિયારણ લાવીને એના ખેતરમાં જે છે ટોટલ એના બે પ્લોટની અંદર એણે 11થી 12 વીઘાની અંદર જે છે અળસીનું વાવેતર કરેલું છે. પહેલાં એને પોતાના ખેતરની અંદર ટ્રાયલ રૂપે એક મુઠ્ઠી જેટલું વાવેતર ગયા વર્ષે કરેલું હતું, જેમાં એને સારું રિઝલ્ટ મળ્યું. એટલે એને વિચાર આવ્યો કે આપણે આ આખા જે આપણો પ્લોટ છે, બે પ્લોટ છે, એની અંદર આપણે વાવેતર કરવું છે. તો એણે આ જે આપણે જે વાવેતરની વાત કરીએ તો એને આપણે જે ડુંગળીનો જે વાવણી હોય અથવા જે ઊંખીને પણ એને કે છાંટીને છે તમે વાવેતર કરી શકો છો, અથવા એક જે હરિયું કે પાળિયું જે છે એની અંદર તમે 8 સાહ કરીને પણ એનું વાવેતર કરી શકો છો. બિયારણ દરની વાત કરીએ તો તમારે એક વીઘે જે છે આપણે 3 કિલો વાવેતર કરવાનું હોય છે. અને આપણે બિયારણ દરની વાત કરીએ, હવે ભાવની વાત કરીએ તો જે લૂઝ પેકિંગમાં જે ખેડૂત મિત્રએ જે લાવેલું છે તેને તે 1500 રૂપિયાનું મણના લેખે ભાવનું બિયારણ મળેલું છે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો પાક કેટલા સમયનો છે? 3.5 મહિનાનો, એટલે કે જે આપણે ઘઉં છે 105 દિવસથી 100થી 105 દિવસની અંદર એની લણણી થઈ જશે. આપ આજે જોઈ શકો છો વાવેતર જે છે તમે એનું નવેમ્બરથી ડિસેમ્બર માસની અંદર કરી શકો છો. અને કાપણીની વાત કરીએ, ઉત્પાદનની વાત કરીએ તો વીઘે વધુમાં વધુ 35થી 40 અને ઓછામાં ઓછું 25 મણ જેટલું તમે ઉત્પાદન મેળવી શકો છો. અને માર્કેટ ભાવની વાત કરીએ તો માર્કેટમાં તમારે કમસે કમ 1000 રૂપિયાથી લઈને 1500 સુધી એનો માર્કેટ ભાવ રહેતો હોય છે. સામાન્ય રીતે જો આપણે 1200 રૂપિયા ભાવ ગણીએ અને માત્ર 30 મણ આપણે વીઘે ઉતરે, 16 ગુઠાના વીઘા પ્રમાણે જો 30 મણ ઉતરે તો 36,000ની આવક થાય. હવે વાત કરીએ ખર્ચાની તો ખેડૂત મિત્રો, આની અંદર બિયારણ ખર્ચ છે, એ ઉપરાંત પિયતનો તમે ગણો અને મજૂરી એટલે કે અંદર જે નિંદામણ થાય એની અંદર જ તમારે ખર્ચો લાગે છે. બાકી તમારે આની અંદર કોઈ પણ જાતનું ખાતર જે છે આપવા માગતો હોય તો આપી શકો છો. જે આ ભાઈએ છે એણે પોતાના ખેતરની અંદર જે જીવામૃત હતું એ 2થી 3 વાર એપ્લાય કરેલું હતું. તો તમને પણ સવાલ હોય કે જીવામૃત કેવી રીતે બનાવવું, તો આ લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં નાખી દઈશ. તો એ આપણા યુટ્યુબ ચેનલની અંદર જ જે છે એ વિડીયો બનાવેલો છે, તો અચૂકથી જોઈ લેજો. અને આ અળસીના પાકની અંદર તમારે કોઈ પણ જાતની જે છે દવા છાંટવાની જરૂરિયાત રહેતી નથી. રોગ જીવાતનો કોઈ પણ એવો પ્રશ્ન રહેતો નથી કે જેના લીધે તમારે એની અંદર દવા છાંટવી પડે. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો આપ કે આ જે ખેડૂત ભાઈ છે એ સરસ રીતે પોતાની જે પરંપરાગત ખેતી કરતાં કંઈક નવું અપનાવીને સારી આવક મેળવે. ખેડૂતે પોતાની સૂઝબૂઝ અને માહિતી ઓનલાઈન માહિતી મેળવ્યા બાદ કે આ પાક તમારા વિસ્તારમાં થઈ શકશે એ વાંચીને પોતાના ખેતરની અંદર એનું અનુકરણ કર્યું છે, એને સારામાં સારું એવું રિઝલ્ટ મળી શકે છે. આ વર્ષે કેટલું ઉત્પાદન આવે એના આધારે આવતા વર્ષે વાવેતર કેટલું કરી શકાય એનો નિર્ણય તમે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.